અમદાવાદના સોનિત રાજપુરોહિતે ગ્લોબલ ટ્રેડિંગ ચેલેન્જર્સની ટીમનું નેતૃત્વ કરીને રાષ્ટ્રનું નામ રોશન કર્યું. પ્રતિષ્ઠિત 2024 બ્લૂમબર્ગ ગ્લોબલ ટ્રેડિંગ ચેલેન્જમાં ભારતના ક્રાઇસ્ટ યુનિવર્સિટી બેંગ્લોરની ટીમ ડોજી ભારતની પ્રથમ, એશિયામાં બીજી અને વૈશ્વિક સ્તરે ચોથી વિજેતા ટીમ બની. આ આંતરરાષ્ટ્રીય સ્પર્ધામાં ભારતના ટીમ દોજી સમગ્ર વિશ્વભરમાં ટોચની 150 ટીમોમાં એકમાત્ર ભારતીય university તરીકે ઉભરી આવી છે.
Now, going forward, there's a very good connection of a Marwari and a Gujarati mix in me.
અમદાવાદના સોનિત રાજપુરોહિતે, જે Rotarian Shailendra પુરોહિત અને Rotarian Nidhi પુરોહિતના પુત્ર છે, તેમણે તાજેતરમાં 2024 બ્લૂમબર્ગ ગ્લોબલ ટ્રેડિંગ ચેલેન્જમાં ભારતના Christ University બેંગ્લોરમાંથી team ડોજીની captainship કરી હતી અને વૈશ્વિક સ્તરે 46 દેશોની 2,453 ટીમો સામે સ્પર્ધા કર્યા બાદ વૈશ્વિક સ્તરે 4થી, એશિયામાં બીજી અને Bharat દેશમાં પહેલી ટીમનું ખિતાબ જીત્યા હતા.
Since I'm a Marwari, but born and brought up in Ahmedabad, so that brings that Gujarati mix and જે રીતે આપણે કહીએ છીએ કે Ahmedabad streets talk stock market. So that affects a lot because when we used to talk to friends as well, you won't find people that wouldn't know about friend, who's my father, Shailendra Purohit, who has guided me throughout the journey of financial markets as well as leadership.
Team દોજીમાંથી Sonit Rajpurohit, Yuvraj Sureka, Khitish Parida, Krish Kothari.
Second team, my mother, who has always taught me how spirituality connects you to the
Hi, good afternoon, friends. My name is Shailendra Purohit, and I am a business partner of Motilal Oswal Financial Services Limited in Ahmedabad. And from last 30 years, I am working as a financial advisor, wealth advisor. So, આજે જે આપણી પ્રેસ કોન્ફરન્સ થઈ છે, મેઇનલી એના માટે બોલાવવામાં આવી છે કે મારો સન છે સોનિત રાજપુરોહિત. સો એ ક્રાઇસ્ટ યુનિવર્સિટીમાં સ્ટડી કરી રહ્યો છે, માસ્ટર ઇન ઇન્ટરનેશનલ ફાઇનાન્સ, અને જસ્ટ બ્લુમબર્ગની જે ગ્લોબલ ટ્રેડ ચેલેન્જ કોમ્પિટિશન હતી એની અંદર એણે ઇન્ડિયામાં નંબર 1 કર્યું છે અને એશિયામાં સેકન્ડ રેન્ક હાસિલ કરી છે. અને ગર્વની વાત છે કે વર્લ્ડની અંદર આપણું ઇન્ડિયાનું નામ રોશન કરીને ફોર્થ રેન્ક પર લઈને આવ્યો છે, જે આજ દિવસ સુધીના ઇતિહાસમાં ક્યારેય બન્યું નથી. So it is first time કે આજે ઇન્ડિયા ગ્લોબલ લેવલ પર ફોર્થ રેન્ક પર આવ્યું છે. અને એમની ટીમે, સોનિત એન્ડ એની ટીમે જે ક્રાઇસ્ટ યુનિવર્સિટીથી પરફોર્મ કર્યું હતું, એમણે ઇન્ડિયામાં ટોપ પર કર્યું છે. સો શરૂઆતથી જ સોનિતની વાત કરું તો લીડરશીપ એને બહુ ઇન્ટરેસ્ટેડ, તો શ્રી શ્રી રવિશંકર વિદ્યા મંદિર આર્ટ ઓફ લિવિંગની સ્કૂલ છે, ત્યાંથી એણે સ્કૂલિંગ કર્યું અને સ્કૂલમાં બી એ લાસ્ટ 3 યર્સ લીડરશીપમાં હતો અને હેડ બોય તરીકે એણે એની ભૂમિકા ભજાવી છે. અને પછી અહીંથી ગ્રેજ્યુએશન કર્યું, તો ગ્રેજ્યુએશનની સાથે સાથે 2 વર્ષ એ મારી જોડે બિઝનેસમાં બી હતો. સો એનું રિસર્ચ અને એનાલિસિસ એટલું પાવરફુલ હતું કે 2 વર્ષની અંદર મારા જે ક્લાયન્ટ્સ હતા એ લોકોને બી એટલા ઇન્ટરેસ્ટ થયો કે સોનિતના જે રિસર્ચ સ્ટોક છે એ વેરી પાવરફુલ અને બહુ જ ઇન્ટરેસ્ટેડ હતા. પછી સોનિત અહીંથી ગ્રેજ્યુએશન કરીને માસ્ટર માટે ક્રાઇસ્ટ યુનિવર્સિટીમાં ગયો. જે લીડરશીપ અહીં હતી એ જ રીતે એણે ત્યાં બી કેટલા એક્ઝામ્સ આપ્યા, ઇન્ટરવ્યૂઝ આપ્યા અને એ પ્રોસેસમાં થઈને એણે ત્યાં યુનિયન સ્ટુડન્ટ કાઉન્સિલ એટલે યુએસસીની જે ડિગ્રી છે, જે પોસ્ટ છે, એમાં એ એપોઇન્ટ થયો. સો અત્યારે પોસ્ટ ગ્રેજ્યુએટ જે બી કોર્સિસ છે એની અંદર એ યુએસસી તરીકે નિભાવી રહ્યો છે એની સર્વિસીસ. સો લીડરશિપ ક્વોલિટી એની પહેલીથી છે. એને રાઇટિંગનો બહુ બધો શોખ છે, તો એણે એ નાઇન્થ સ્ટાન્ડર્ડમાં હતો ત્યારે એણે પૂરી સ્ટોરી રાઇટ ડાઉન કરેલી અને એને એમ મોટિવેટ થાય કે ખરેખર આપણે આ ફિલ્ડની અંદર બી આપણે આગળ આવવું જોઈએ, કારણ કે એઝ અ ગુજરાતી અને મારવાડી જોઈએ તો ગુજરાત અને રાજસ્થાન બે એવા સ્ટેટ છે કે જે લોકો આજે ફિનાન્સની અંદર, ઇન્વેસ્ટમેન્ટની અંદર બહુ જ આગળ પડતું હોય છે.